છેલ્લા ઘણા સમયથી લોકોમાં પારિવારિક ઝઘડાઓ વધી રહ્યા છે ત્યારે સુરતના કાપોદરા વિસ્તારમાં પતિ અને પત્નીના રોજિંદા ઝઘડા નો કરુણ અંજામ જોવા મળ્યો છે કાપોદ્રા પોલીસ મથકની હદમાં પતિ દ્વારા પત્નીને માથાના ભાગે ધોકા મારી હત્યા કરવાની કોશિશ કરી હતી પતિએ પત્નીને ધોકા મારતા લોહી લુહાણ હાલતમાં પણિતાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસડાઈ હતી તો બનાવની જાણ થતાં કાપોદ્રા પોલીસ સ્થળે દોડી જઈ આરોપી ભરત મોરડિયાને ઝડપી પાડી સ્થળિયા પાછળ ધકેલી દીધો હતો ગઈ તારીખ દસ નવ બે હજાર ચોવીસના રોજ કાપોદરા પોલીસ સ્ટેશન હદના શ્રીજીનગર વિભાગ બે સોસાયટીમાં પતિએ પત્નીને કપડાં ધોવાના ધોકા વડે માથામાં ગંભીર ઇજાઓ પહોંચાડેલ હોય અને મરણતોલ ફટકા મારેલ હોય જે અન્વયે આ કામના આરોપી ભરતભાઈ વલ્લભભાઈ મોરડિયા રહેવાસી શ્રીજીનગર વિભાગ બે સાગર રોડ કાપોદરા સુરતનાઓ પોલીસ સ્ટેશન આવી પોતે જાહેરાત એવી કરેલ કે મારી પત્ની સાથે મારે અવારનવાર ઝઘડો થતો હોય અને એ મને માનસિક ત્રાસ આપતી હોય અને મારા બાળકોને પણ પરેશાન કરતી હોય મારે એની સાથે ઝઘડો થયો અને આજે બપોરે સાડા બાર પોણા એકના સુમારે મેં એને માથામાં ધોકાના ફટકા મારેલ છે અને એ બેભાન હાલતમાં ઘરમાં પડેલ છે તેવી હકીકત જાણ કરેલ જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશને ત્વરિત એક્શન લઈ અને આરોપીના ઘરે જઈ અને જે ભોગ બનનાર ઈજા પામનાર બેન નામે મોનિકાબેન ઉર્ફે મંગળાબેનને હોસ્પિટલાઇઝ કરેલ અને આ ગુનાના કામે ભોગ બનનાર મોનિકાબેનના સગા સંબંધી આવતા કિશોર રામચંદ્ર સોનવણે રહેવાસી તેવડ ફળિયા નવાપુર જિલ્લા નંદુરબાર નાઓની કાયદેસરની ફરિયાદ લેવામાં આવેલ અને આ ગુનાના કામે આરોપી ભરતભાઈ વલ્લભભાઈ મોરડિયાઓની કાયદેસર અટકાયત કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ ઉપરોક્ત ગુનાની તપાસ પોઈનશ્રી એમ બી અવસુરા કાપોદ્રા પોસ્ટેનાઓ હાલ કરી રહ્યો છે